શું કોઈ શાળા કે શિક્ષણ વિભાગને દેશના ભવિષ્ય એવા બાળકોની પરવા નથી? ક્યાંક ઘેટા બકરાની જેમ વાહનોમાં ભરી બાળકોને પ્રવાસ કરાવાય છે, તો ક્યાંક ભર શિયાળે કાપતા કાપતા બાળકો ખુલ્લા આકાશ નીચે ભણતરનો ભાર સહન કરી રહ્યા છે. અરે ત્યાં સુધી કે આ બાળકો માટે શિક્ષણ વિભાગે તૈયાર કરેલી હરતી ફરતી શાળા પણ હવે તો ભંગાર બની ગઈ છે. આવામાં સવાલ એ છે કે કેવી રીતે ભણશે ગુજરાત? સૌપ્રથમ આપને બતાવીએ એવા દ્રશ્યો જે આપની આંખો ફાડી નાખશે. શું આ બાળકો ઘેટા બકરા છે? ખુલ્લા આકાશ નીચે કેમ કરી રહ્યા છે અભ્યાસ? અહીં તો હરતી ફરતી શાળા બની ભંગાર. આ દ્રશ્યો જોઈને આપને જરૂર સવાલ થશે કે કેમ બાળકો સાથે થઈ રહ્યો છે અન્યાય? સૌ ભણે સૌ આગળ વધેનું સૂત્ર ક્યાં ગયું? જો કે શિક્ષણમાં કેટલી પોલમપોલ ચાલે છે તેનો જીવતો જાગતો સબૂત જોવો હોય તો આપને લઈ જઈએ Patan. ખુલ્લા આકાશ નીચે બાળકો કરી રહ્યા છે અભ્યાસ.
અમારે નિશાળમાં છોકરાને મૂકવામાં બહુ તકલીફ પડે છે સર, કારણ કે ઉનાળામાં ગરમીથી મરી જાય, શિયાળામાં ઠંડીથી અને ચોમાસામાં વરસાદના કારણે નિશાળે છોકરા આવી જ કરતા નથી, બરાબર.
અમારી માંગ એ જ છે કે નવા ઓરડા બનાવે.
ઉપર આકાશ ને નીચે ધરતી. જો કે આ હાલ હમણાંના નથી. અહીં 1થી 9 ધોરણના વિદ્યાર્થીઓ છેલ્લા 7-8 વર્ષથી આ જ રીતે આકાશની નીચે ઝાડની છત્રછાયામાં બહાર ભણવા મજબૂર છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણનું સ્તર વધારવા અનેકવિધ પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. સરકારી શાળાઓ સ્માર્ટ થઈ રહી છે, પરંતુ અહીંયા તો પાયાનું શિક્ષણ પણ આ રીતે મળી રહ્યું છે. અંતરિયાળ વિસ્તારની પ્રાથમિક શાળાઓની વરવી વાસ્તવિકતા કંઈક આ રીતે ન્યૂઝ 18ના કેમેરામાં છતી થઈ છે.
રાજ્ય શિક્ષણ વિભાગ એક સ્લોગન આપે છે કે સૌ ભણે સૌ આગળ વધેના સાથે ક્યાંક રાજ્યમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થાય તે માટે આધુનિક શાળાઓ એટલે કે સ્માર્ટ શાળાઓ બનાવવામાં આવી છે, પરંતુ અંતરિયાળ વિસ્તારમાં હજુ પણ ક્યાંક વરવી વાસ્તવિકતા અલગ છે. દ્રશ્ય છે તે રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામના, ત્યાં પ્રેમનગર પ્રાથમિક શાળામાં જે રૂમો જર્જરિત હતા તે લગભગ 7થી 8 વર્ષ પહેલા તેને પાડી દેવામાં આવ્યા હતા અને નવીકરણની ક્યાંક પ્રોસેસ કરી હતી, પરંતુ 7-7 વર્ષથી તે ઓરડાઓ નવી ન બનાવવાના કારણે એક કરતા વિદ્યાર્થીઓ છેલ્લા 7-7, 8-8 વર્ષથી ખુલ્લામાં અભ્યાસ કરવામાં મજબૂર બન્યા છે. એટલે કે ઉનાળામાં કાળઝાળ ગરમી હોય, શિયાળામાં કડકડતી ઠંડી હોય કે ચોમાસામાં ઉપરથી વરસાદ પડતો હોય, વિદ્યાર્થીઓનો એક જ સહારો ખુલ્લો આસમાનને નીચે ખુલ્લી ધરતી, ખુલ્લામાં બેસીને વિદ્યાર્થીઓને અભ્યાસ મેળવવો ક્યાંક મુશ્કેલ પડી રહ્યો છે.
રાધનપુરના પ્રેમનગર ગામે આવેલ સરકારી પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત થતા તેને 2016માં પાડી દેવામાં આવ્યા, પરંતુ આજ સુધી નવા ઓરડા નથી બન્યા. નાની મોટી કેટલીય ચૂંટણીઓ ગઈ અને લાખો રૂપિયા નેતાઓએ પ્રચાર પાછળ ખર્ચ કર્યો, પરંતુ અહીં 3 ઓરડા ન બનાવી આપ્યા.
શાળામાં 300 જેટલા બાળકો અભ્યાસ કરે છે. ઠંડી હોય, ગરમી કે વરસતો વરસાદ, આ જ રીતે તેઓએ ભણવું પડે છે.
શિયાળામાં બહુ અમને ઠંડી વાગે છે.
ખુલ્લામાં બેસીને ભણો,
ખુલ્લામાં બેસીને ભણે છે અમે.
કેવી તકલીફ પડે?
તકલીફ અમને બહુ પડે છે. ઉનાળામાં અમને તડકો વાય છે. ચોમાસામાં અમે પાણી ખાડા ભરી જાય છે ખાબોચિયા, અને અમે આવી નહીં શકતા નિશાળે.
હું ધોરણ 5માં ભણું છું. મારું નામ ઠાકોર ભૂમિકાબેન દશરથભાઈ છે. અહીંયા કોઈ નિશાળનો સુવિધા નથી. જીવજંતુ ખુલ્લામાં બધે આવે છે. મધ્યાહન ભોજનનું પણ કાંઈ સુવિધા જ નથી.
અત્યારે ક્યાં બેસીને ભણો તમે?
અત્યારે અમે બહાર બેસીને ભણીએ છીએ.
ન તો ઓરડા છે, ન મધ્યાહન ભોજનની યોગ્ય સુવિધા. બીજી બાજુ છેલ્લા 8 વર્ષથી આ સ્થિતિમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળાની ફરતે સ્વરક્ષણ દિવાલ પણ નથી, જેથી ગમે ત્યારે રખડતા ઢોર અહીં આવી ચડે છે. આવામાં આ ગરીબ બાળકો કરે તો પણ શું કરે? તેમના વાલીઓ આર્થિક રીતે એવા પણ સદ્ધર નથી કે તેમને પ્રાઇવેટ શાળામાં મૂકી મસમોટી ફીસ ભરી શકે. માટે વાલીઓ, સામાજિક અગ્રણીઓ અને આચાર્ય પણ માંગ કરી રહ્યા છે કે બાળકોના ભવિષ્યને આમ ખુલ્લામાં રઝળતું ન મૂકી દો.
આ બાળકો ખુલ્લામાં આશરે 8-9 વર્ષથી ખુલ્લી જગ્યામાં જ ભણે છે, પણ આનું હજી આંખ આડા પાટા કર્યા છે, કોઈ હજી આ તંત્ર જાગ્યું નથી. અમારી શાળાનું જલ્દીમાં જલ્દી નિકાલ લાવે એવી સરકારશ્રીને હું વિનંતી કરું છું. આવનારા બાળકોના ભવિષ્યની સરકારશ્રી ચિંતા કરે અને ગરીબ ઘરના લોકો સારી રીતે બાળકો ભણી શકે એવી સરકારશ્રીને હું વિનંતીને અપીલ કરું છું.
ત્યારે હાલ તો દાવાઓ નહીં, પરંતુ નક્કર કામગીરીની જરૂર છે. જલ્દી શાળાના ઓરડા બને તો બાળકોને છત મળે.